તો ડ્રગ્સના નશાના નેટવર્ક પર સર્જિકલ સ્ટ્રાઇક. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. અમદાવાદમાંથી ઝડપાયું કરોડો રૂપિયાનું ડ્રગ્સ. ગૃહરાજ્યમંત્રીએ અમદાવાદ પોલીસને અભિનંદન પાઠવ્યા. ડ્રગ્સ મુદ્દે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. CMના આહવાન બાદ અભિયાન ચાલુ કરવામાં આવ્યું. આપણે સૌ કોઈ ડ્રગ્સ માટે એક લડાઈ લડી રહ્યા છે. સરહદી રાજ્યોમાંથી અને ડ્રગ્સ પેડલરોને રોકવા માટે સરકાર કાર્યરત. હું ખાસ કરીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને અભિનંદન પાઠવું છું તેમ કહ્યું.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ ડ્રગ્સ સામે એક અભિયાન જ નહીં પરંતુ એક લડાઈ લડી રહી છે. છેલ્લા 10 દિવસમાં 34થી વધારે કેસીસ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવ્યા છે. આજે હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર અને એમની આખી ટીમને, ખાસ કરીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. વિજિલન્ટ ટીમ દ્વારા આ પ્રકારની માહિતીઓ ઉપર રેગ્યુલર કામગીરી કરવામાં આવે છે. આજે 200 કિલો ગાંજો પકડીને, 3 મુખ્ય આરોપીને પકડીને ખૂબ મોટી એક નેક્સસને તોડવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. મેં અમદાવાદ પોલીસ કમિશનરને ફોન કરીને અભિનંદન આપ્યા છે. એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રકારે વિજિલન્ટ રહીને આટલા મોટા કેસીસ કરવા અને કેસીસમાં સફળતા મેળવીને ગુનેગારો સુધી પહોંચવું અને ગુનેગારો સુધી પહોંચીને આટલો મોટો માલ જપ્ત કરવો, આ હજારો લાખો યુવાઓનું જીવન ધૂંધલું થતાં બચાવવાની કામગીરી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે.